બનાસકાંઠાના ડીસા શહેરમાં ગૌસેવા અને સંસ્કારી સમાજના નિર્માણના સંદેશ સાથે શ્રી ગૌ કૃપા કથાનો ધાર્મિક મહોત્સવ શરૂ થયો છે. પૂજ્ય સાધ્વી શ્રદ્ધા ગોપાલજીના વાણીવિલાસ સાથે ભાવિકો માટે આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું છે. 7 દિવસીય શ્રી ગૌકૃપા કથાનું આયોજન બનાસકાંઠાના ડીસા હવાઈ પિલ્લર મેદાન ખાતે રખાયું છે. કાર્યક્રમ રાજારામ ગૌશાળા આશ્રમ ટેટોડા તથા જલારામ ગૌ હોસ્પિટલના લાભાર્થે યોજાઈ રહ્યું છે. કથાનું મુખ્ય યજમાન પદ પ્રભાબેન અંબાલાલ ઠક્કર પરિવાર દ્વારા તથા ડીસા દ્વારા નિભાવવામાં આવી રહ્યું છે. કથા રોજે રાત્રે 8થી 11 કલાક સુધી યોજાશે, જ્યારે કથાનો વિરામ 23/11/2025 રવિવારે રહેશે. સ્થાનિક ગૌસેવા સમિતિઓ અને ભાવિકોની ઉપસ્થિતિ સાથે ગૌરક્ષા, ગૌસેવા અને સંસ્કાર યાત્રાને પ્રેરણાત્મક દિશા મળે તેવો સંદેશ આપવામાં આવી રહ્યો છે. બનાસકાંઠાના ડીસામાં યોજાઈ રહેલી આ ધાર્મિક કથા દ્વારા ગૌસેવા, માનવ કલ્યાણ અને સકારાત્મક જીવન દિશાનો સંદેશ વ્યાપક રીતે ફેલાઈ રહ્યો છે. ભાવિકો મોટા પ્રમાણમાં જોડાશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જય ગૌ માતા, જય ગોપાલ. ડીસા નગરની પાવન ધરા ઉપર જે ગૌકૃપા કથાનું આયોજન થયું છે, એ કથાની અંદર સૌ ડીસા નગર અને આજુબાજુની પ્રજા જે ગૌ માતા આપણા જીવનમાં શું ઉપયોગી છે અને ઘરે ગૌ માતા રાખવાથી આપણા જીવનમાં શું પરિવર્તન થઈ શકે છે, એ હેતુથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાના પાવન સ્થળ ઉપર ગૌ માતાના ઘી દૂધથી બનતી પ્રોડક્ટ અને ધાર્મિક પુસ્તકો જેવી વસ્તુઓનું પણ વેચાણ અહીંયા થશે અને આ કથાની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મને જાગૃત કરે એવો દીદીના મુખેથી કથાનું આયોજન થશે.
ડીસા નગરમાં તારીખ 17/11/2025 સોમવારથી 23/11/2025 રવિવાર સુધી પૂજ્ય શ્રદ્ધા ગોપાલ દીદીજીના વ્યાસાસને ગૌકૃપા કથાનું આયોજન કરેલ છે. ડીસા નગર અને ડીસા તાલુકો, બનાસકાંઠા જિલ્લાની ગૌપ્રેમી પ્રજા અને સમગ્ર સનાતન હિન્દુ પ્રજા આ ગૌકથાનો લાભ લે એટલા માટે સુંદર આયોજન કરેલું છે અને સાથે 7 દિવસ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આવે એટલા માટે સૌ પત્રકાર મિત્રો અને સમગ્ર કાર્યકરો, આગેવાનો, ગૌપ્રેમીઓનો ખૂબ સારો સહકાર મળી રહ્યો છે, એનો પણ અમને વિશેષ આનંદ છે. ધન્યવાદ.
ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.